ઇન કોંગ્રેસનું ગઠબંધન જો લોક વિધાનસભાની ચૂંટણી પહેલાં થયું હોત તો આપણે બધી જ વિધાનસભા જીતી જતા, પણ આ વિચાર ખબર નહીં નહીં આવ્યો અને આપણે અંદર અંદર લડી મળ્યા, એમાં આપણે હાર્યા, આપણે એકે સીટ ના આવી. હવે આપણે ઇન્ડિયા ગઠબંધનનું એલાન આ દિલ્હીથી થયું. આદરણીય રાહુલજી, આદરણીય કેજરીવાલ સાહેબ, ખરગે સાહેબ, સોનિયાજી અને મુકુલ વાસનિક, શક્તિસિંહ ગોહિલ સાહેબ, ઈસુદાન ગઢવી સાહેબ, એ બધાએ ભેગા લડવાનું, ગઠબંધન તરીકે લડવાનું. ચૈતર વસાવાને ત્યાં કોંગ્રેસવાળા મદદ કરે છે, અહીંયા આ બધા માં કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. તમે મને જોયું હશે કે મેં બે ખેસ પહેરેલા છે, હું પહેરીને જ આવી છું. એટલે આ આપણે સરખી વિચારસરણીવાળા ભેગા થયા, એટલા માટે ભેગા થયા તો આપણે આપણી આઝાદી બચાવવી, આપણા ભવિષ્ય, આ બાળક. અત્યારે આપણે એમ કહીએ કે આપણે આઝાદ છીએ, પણ ખરેખર આપણે આઝાદ નથી. લોકશાહી બચાવવાની છે. અત્યારે આપણે ચાર જણા.